વાપીમાં આપના નેતા ઇશુદાન ગઢવી આગેવાનીમાં મહાનગરપાલિકાની ચૂંટણી મુદ્દે સમીક્ષા બેઠક યોજી, ત્યારે જાહેર થયું કે વાપીના કાર્યકર્તાઓ એક એક મોહલ્લામાં જશે અને મિટિંગો કરશે. નમસ્કાર, હું છું મમલ. અમારા વિશેષ કાર્યક્રમમાં તમારું સ્વાગત છે. આપના પ્રદેશ પ્રમુખ ઇશુદાન ગઢવી હાલ Gujaratની ચૂંટણીઓ જીતવા માટે અશ્વમેઘ યજ્ઞનો ઘોડો લઈને નીકળ્યા હોવા તેવી રીતે મહેનત કરી રહ્યા છે. તેઓએ વાપીમાં કાર્યકર્તાઓ સાથે સમીક્ષા બેઠક કરી હતી. ઇશુદાન ગઢવીએ આરોપ લગાવ્યો હતો કે ભાજપ 700 કરોડ બજેટને પણ પોતાના ઘરે ભેગું કરી દે છે અને જનતાને મરવા માટે છોડી દે છે. આવો સાંભળીએ ઇશુદાન ગઢવીએ જીતના મંત્રને લઈને શું કહ્યું.
તમે જો 30 વર્ષથી Gujaratમાં શાસન છે, 11 વર્ષથી કેન્દ્રમાં શાસન છે, ટ્રિપલ એન્જિન કો ચોપલ એન્જિન, પરંતુ આ એન્જિન સંપૂર્ણપણે ખાડે ગયું છે ને ડીઝલ ડબલ ઉપાડે છે. એટલે પ્રજામાંથી ચૂસવાનું કામ અત્યારે ભાજપવાળા કરી રહ્યા છે. વાપીમાં અત્યારે ટેન્કર માફિયાઓના કારણે પાણીની સમસ્યા ત્યાંની ત્યાં છે. પાણી નથી મળી રહ્યું સાહેબ. આટલા વર્ષના શાસન બાદ શુદ્ધ પાણી ન મળી રહે તો ભાજપને શું ઘાસ કાપવા માટે લોકો મત આપે? અને એટલા માટે આમ આદમી પાર્ટી મજબૂતાઈથી તમામ સીટો ઉપર મહાનગરપાલિકાની ચૂંટણી લડવાની છે. તમે જુઓ, ટેન્કર માફિયાઓના અત્યારે ટેન્કર રાજથી વાપીને મુક્ત કરાવી છે. પોલ્યુશનનો પ્રશ્ન ખતરનાક છે, રોડ રસ્તાનું અને ડ્રેનેજનો પ્રશ્ન પણ ખતરનાક છે. બ્રિજ બને છે, બ્રિજ બનતું જ રહે છે, બ્રિજનું કામ જ પૂરું નથી થતું. આખા વાપીવાસીઓ રોજ ટ્રાફિકની સમસ્યાથી પીડાઈ રહ્યા છે અને ભ્રષ્ટાચાર ચરમસીમાએ છે. બધાએ સીટો ભાજપને આપવા છતાંય વાપીની સુરત છે દિવસે ને દિવસે બદસુરત થતી જાય છે. એટલે હું વાપીની જનતાને પણ કહેવા માંગીશ કે બહુ થયું હવે ભાજપ. ભલે આપણે ભાજપના કાર્યકર્તા પણ હોઈએ, પણ જો આજ ભાજપ આપણા 700 700 કરોડના બજેટને એના ઘર ભેગું કરતી હોય ને તમને ને મને મરવા માટે છોડી દેતી હોય, સારું પાણી પણ શુદ્ધ ન આપી શકતી હોય, સારી હવા પણ ન આપી શકતી હોય, તો આ ભાજપને મત આપીને આપણે આપણા બાળકોનું ભવિષ્ય પણ ખતરામાં નથી મૂકવું, આપણું હેલ્થનું પણ ભવિષ્ય ખતરામાં નથી મૂકવું, અને સાથે સાથે આપણું જમીર પણ ભાજપને ડર તો લાગવો જોઈએ કે આ પ્રજા હવે જો કામ નહીં કરીએ તો મત નહીં આપે. જમીર પણ આપણે ખતરામાં નથી મૂકવું. એટલે આગામી સમયમાં આમ આદમી પાર્ટી મજબૂતાઈથી ચૂંટણી લડશે. અમારા તમામ આગેવાનો, પદાધિકારીઓ સાથે પણ આજે અમે મિટિંગ કરી છે, હોદ્દેદારો સાથે પણ મિટિંગ કરી છે અને આગામી સમયમાં વાપીના એક એક સોસાયટીમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ મિટિંગો કરશે, મોહલ્લા મિટિંગો કરશે, ડોર ટુ ડોર કરશે, લોકોના પ્રશ્નો સાંભળશે, સાઇન કેમ્પેન કરશે. અને એક એવી પાર્ટી છે આમ આદમી પાર્ટી જે લોકોના ઘરે જઈને પૂછશે કે તમારી પ્રશ્ન શું છે અને મહાનગરપાલિકામાં તમે શું ઈચ્છો છો કે આમ આદમી પાર્ટીની મહાનગરપાલિકા બને તો તમારે શું સમસ્યા છે જેનો અમે ઉકેલ કરીએ. એટલે પહેલી એવી પાર્ટી છે જે લોકોને પૂછવા નીકળશે અને એની ઉપરથી અમે એનો સંકલ્પ પત્ર, ગેરંટી કાર્ડ બનાવીશું.